નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના ટીચકપુરા નજીક હાઈવે પર અકસ્માત સર્જાયો. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ 12 કલાકે મળતી માહિતી મુજબ ટીચકપુરા ગામ નજીક હાઈવે પર આઈસર ટેમ્પો અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પામાં સવાર ચાલક ફસાઈ ગયો હતો, જેને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે વ્યારા ખાતે ખસેડવામાં આવ્યો હતો. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં 8 ઇંચ સરેરાશ વરસાદ વરસ્યો. તાપી જિલ્લામાં મેઘરાજાએ અમુક તાલુકાના મન મૂકીને વરસી રહ્યો છે, ત્યારે આજે કેટલાક તાલુકા વરસાદનું જોર ઘટ્યું હતું. તો બીજી તરફ ડોલવણ તાલુકામાં 8 ઇંચ જેટલો વરસાદ પાછલા 24 કલાકમાં વરસ્યો છે. ત્યારે ફ્લડ વિભાગમાં નોંધાયેલ વરસાદના આંકડા પર એક નજર કરીએ તો નિઝર કુકરમુંડામાં કોરો કટ રહ્યો છે, જ્યારે વાલોડમાં 89, ઉચ્છલમાં 6, સોનગઢમાં 2 અને વ્યારામાં 29 એમએમ વરસાદ વરસ્યો હતો. તાપી જિલ્લા સાયબર ક્રાઇમ બ્રાન્ચે બિહારથી સાયબર ફ્રોડ કરતી ટોળકીને ઝડપી લીધી. તાપી જિલ્લાના ફરિયાદી સાથે લોટરીના નામે 26 લાખથી વધુનો ફ્રોડ કરવામાં આવ્યો હતો, જ્યાં સાયબર પોલીસે ફ્રોડ કરતી ટોળકીના પાંચ આરોપીને ઝડપી લીધા છે. જે અંગે ગુરુવારના રોજ 1 કલાકે અપાયેલ માહિતી મુજબ અલગ અલગ લોટરીની કંપનીના નામે ફ્રોડ કરતા સંજીત કુમાર સિંઘ અને અમરજીત સિંઘ, રાકેશ સિંઘ અને રાહુલ કુમાર સિંઘ અને બ્રિજેશ કુમાર સિંઘ, તમામ રહે બિહાર નાઓને ઝડપી લઈ સાયબર ફ્રોડનો ગુનો ઉકેલી કાઢ્યો હતો. ડોલવણ તાલુકામાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે પલાસિયા નજીક રસ્તો બંધ કરાતા સમસ્યા સર્જાઈ. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે પલાસિયાથી પંચોલ તરફ જતા માર્ગ પર પાણી ફરી વળ્યા હતા, જે અંતર્ગત ગુરુવારના રોજ 11 કલાકે મળતી માહિતી મુજબ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો હતો, જેને લઈ સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો હતો. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના એક ગામની સગીરાએ દીકરીને જન્મ આપતા અજાણ્યા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ મથક ખાતેથી 1 કલાકે મળતી માહિતી મુજબ ઉચ્છલ તાલુકાના એક ગામની સગીરા સાથે દુષ્કર્મ થયા બાદ તેને ગર્ભ રહી ગયો હતો. બાદમાં સગીરાએ દીકરીને જન્મ આપતા પરિવારના સભ્યો દ્વારા પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે સગીરા સાથે દુષ્કર્મ થતા અજાણ્યા વિરુદ્ધ પોસ્કો એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરી અજાણ્યા ઈસમની શોધખોળ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. વ્યારા તાલુકાના બોરખડી ગામેથી કહેર ગામને જોડતો માર્ગ પાણીમાં ગરક થતા બંધ કરાયો, લોકોની સમસ્યા વધી. તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં પડેલા વરસાદને લઈ નદીઓમાં પાણીની આવક થતા લોકોની સમસ્યા વધી હતી. જે અંગે ગુરુવારના રોજ 9 કલાકે દરમિયાન બોરખડીથી કહેર તરફ જતા માર્ગ પર પાણી ફરી વળતા સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકો માટે માર્ગ બંધ કરવામાં આવતા લોકોની સમસ્યા વધી હતી, જ્યારે આજુબાજુનો વિસ્તાર પાણી પાણી થઈ ગયો હતો.
તાપી જિલ્લાના સેવા સદનના ઓડિટોરિયમ હોલ ખાતે મંત્રીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના સેવા સદનના હોલમાં મંત્રી મુકેશ પટેલની હાજરીમાં ગુરુવારના રોજ 2 કલાકની આસપાસ કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમ ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અંતર્ગત યોજાયો હતો, જ્યાં વિવિધ યોજના અંતર્ગત લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના અધિકારીઓ હાજર રહ્યા હતા. તાપી એલસીબી પોલીસે સગીરાનું 9 વર્ષ અગાઉ અપહરણ કરનારને ઉત્તર પ્રદેશથી ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ શાખામાંથી ગુરુવારના રોજ 1:30 કલાકે મળતી માહિતી મુજબ 9 વર્ષ અગાઉ વ્યારા શહેરના એક વિસ્તારમાંથી આરોપી સંજય વિશ્વકર્મા અપહરણ કરી ભગાડી ગયો હતો, જે આરોપીને ઉત્તર પ્રદેશમાંથી પોલીસે ઝડપી લઈ વ્યારા પોલીસને સોંપ્યો હતો. વ્યારા તાલુકાના બોરખડી અને ચીખલી ગામની શાળા ખાતે મંત્રીની હાજરીમાં શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બોરખડી અને ચીખલી ગામની શાળા ખાતે પ્રભારી મંત્રી મુકેશ પટેલની હાજરીમાં ગુરુવારના રોજ 12 કલાકની આસપાસ કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમ શાળામાં પ્રવેશ ઉત્સવ અંતર્ગત યોજાયો હતો, જેમાં મંત્રી દ્વારા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા. જિલ્લામાં યોજાયેલા 37 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીની મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થતા માહિતી અપાઈ. તાપી જિલ્લાના સેવા સદન ખાતેથી અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી હતી, જેમાં 37 ગ્રામ પંચાયતની સામાન્ય અને 10 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર કરાયું હતું, જેમાં શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી પૂર્ણ થતા ડેપ્યુટી કલેક્ટર નિશાંત ગોગાશિયા દ્વારા માહિતી અપાઈ હતી, જે માહિતી 12 કલાકની આસપાસ મળી હતી.
ટોટલ 7 મતગણતરી કેન્દ્રો ઉપર આજની ગ્રામ પંચાયતની ચૂંટણીઓનું ગણતરી ચાલુ છે, જેમાંથી અત્યાર સુધીમાં 47માંથી 40 ગ્રામ પંચાયતોની મતગણતરી પૂર્ણ થયેલ છે. અને આ ગ્રામ પંચાયત મતગણતરીમાં ટોટલ 7 મતગણતરીના કેન્દ્રો છે, 18 મતગણતરી હોલની સંખ્યા છે, ટોટલ મતગણતરીના ટેબલ 39 છે અને મતગણતરીનો સ્ટાફ જેમાં રોકાયેલો છે તેની સંખ્યા 370 છે અને આના સિવાય જે પોલીસ સ્ટાફ જે મતગણતરીમાં રોકાયેલો છે તેની સંખ્યા 195.
આ સિવાય કોઈ રીચેકિંગ જેવો કોઈ બનાવ સામે?
હજી હાલ સુધી અમારી ધ્યાનમાં કે આ પ્રકારની કોઈ ફરિયાદ અમને મળેલી નથી.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.